આ ભરતજી કમલેશ ને બધા આવવાનું કહેતા હતા, હજી કઈ કોઈ આવ્યું નહીં. આવ્યો હોત તો મારે હમું પર.
હા, આવ્યો હું તો.
હા, બધો કઈ વાઈટ જોઈ જોઈ યાર, કીધું આ મારે એકલા એકલા પોણ જ કરવું પડે છે.
કેટલું પાયું તે?
પાવામાં તો ખાસું પાયું છે, પણ લાઇટ 11 વાગી જાય છે કે.
હા, આ વસ્તી સાંભળ્યું?
હા,
મારે પાણી હતું પણ મારે તો કહીએ પીર્યું કે એટલે હું આવતો રહ્યો. મુકો પડી એટલે હું ખાઈને મુકો હું જઉં કેમ બે હવા મુકો અનાજી પાણી છે એટલે જઈ બે હું કેમ થોડી વાર બે અચ્છે ને થોડો ગપ્પો બપ્પો મારીએ કહું.
વાત સાચી છે. હા, આપણે પેલો ગપ્પારી આવ્યો હોત તોય સારું હતું.
વાહ, કમલેશ આવ્યો તો સારું હતું.
કમલેશ તારે.
અમે એ શીખે કઈ આવે ના, મને ભેગો થયો તો કે કહેતો તો આપવાનું કે હું આવો કર.
હા, કહેતો હતો.
હવે કે હું બેહવા આવું છું કર.
હા ભરતજી, આ બધા સપના આવે છે, કોઈનું કોઈ જરા, કોઈનું હોનું જરા, કોઈને કઈ કને ઘોઘ નીકળ્યા હતા ને આ મૂર્તિ નીકળી હતી ને એવું બધું.
હા,
આપણને એવું કોઈક સપનું આવ્યું હોત તો સારું હતું.
આપણો તો કદી સપનું જ નહીં આવતું. મને તો કદી આવ્યું જ નહીં પેલા, આજ સુધી સપનું જ નહીં આવતું કદી પેલા તો.
સપનું આવ્યું હોત ને તો આ પોણતનું બધું જફા જતી રોજ કઈ યાર.
હા, માલા માલ થઈ જતો પાછો જરી જીવો તો કે સપનું આવે તો.
તારે
આપડે તો કઈ સપનું આવે?
તારે અમારા ભા,
આપડે કરમમાં તો બધી મજૂરી જ છે, બીજું પાવડા ને પેલી છે, પાવડા જ કૂટવાના, બીજું કોઈ કરવા જ નહીં આપડે તો.
મારા ભા હતા ને જે મારા દાદુ, એને વાતો કરતા હતા પેલા કે આપણે જ્યાં તળાવ રહ્યું ને એ તળાવમાં પેલા હુંટ ભરી ગયેલા છે.
હા હા હા, હોવા ઊંટ પડી ગયા એમ એટલે હોનું લઈ ગયા.
હા, હોનું હોનું પેલા છે. હવે એ વખતની વાત છે.
એટલે ઈટીઓ શીખવું હશે.
હવે એ તો મને તો શું નીકળ્યું શું ખબર પડે યાર.
આપણે તો કદી જોયું નહીં એટલે આપણને ખબર જ નથી હોય પેલા તો.
આ તો આપણે હોબળી હોબળી વાતો હોકી કરીએ છીએ ને આપણે શું જોયું છે
આપણે તો કદી ભારી જ દે પેલા હોના કટકો જ દે જોયો કદી આજ સુધી.
તારે.
આવડા મોટા ત્યાં કદી હોના કટકો જ ભાર્યો છે કદી તો.
આપણા કિસ્મતમાં જ નહીં, મને તો એવું જ લાગે છે.
ના ના, સપનું આવી ગયું ને તો એક વખત તો મેર પડી જત. હું તો જઈને એકલો ભરતા આવું નહીં ભરતા આવું ક્યાં ટોલું ભરતા આવત તો ક્યાં.
હા, આ પાછું સપનું પાછું આવે ને તો પાછું એકલો ને જવાનું હોય, પાછું બીજા કોઈને લઈ જવાનું ના હોય.
આમાં તો એવું કદી મેં કદી એવું તો કદી હોભર્યું જ નહીં પેલા તો. હું તો ટોલું લઈને જ જતો, હંગાથી ભરીને જ લઈને આવું કરે જફા કર્યું.
અલે એટલું બધું ના હોય યાર.
ઓનું તમ ના જરે તો પેલા ઊંટ ભરીને લઈ જાય છે તો આપણે ટોલું ભરી ના જરે.
એ તો હુંટ પર તો માપને ખાલી પેલા કોથળા આવે ને એવી બે ફોટો નહીં બનાવતા વચ્ચે, એવી બે ફોટો ભરીને લઈ ગયા હોય ભાઈ, એ હુંટ ભરી કહેવાય.
વાહ વાહ, એવું કહેવાય એમ.
હા, ટોલું ભરીને જરા તો ઓહો
અરે એટલું પણ એ તો એટલું એ ખાસું ના થાય.
ઘણું થાય ને, એ તો કરોડોમાં હાલ રમતું હે.
આપ દેવી 4-5 પેઢીઓ જતી રહી કે
હા, 4-5 પેઢી જતી હોય.
હારું ક્યાંક આપણે જરી ગયો તેવું સપનું આવી જાય તો વળી આપણે કિસ્મત એવા સુધા તો આપણે ફૂટેલા કરમદા છીએ.
હા, બોલો બોલો, બીજું શું ચાલે?
શાંતિ, આવું તો આવું, કેવું ચાલે? શું કરી દોમું બદલીને આયા, શું કરીને આયા?
આ તો હું બધું નહીં યાર.
તો એ દેવતા તો હરગાવી છે.
હા, આટલો બધો,
ચાલે.
આ પથરા ખુશ એ આવે જો.
હા કમલેશ, ભરકો છે કે?
આટલો બધો ભડકો કર જલસા
જલસા છે.
હવે જલસા. આટલો બધો ભડકો કરે તે
આટલા રસ્તા વચ્ચે વચ્ચે ભરકો કર્યો ના જી તો
હા,
હારે જ જાય,
સાઈડ વાત એવું જબરમાં ગરમી નહીં લાગતી ભાઈ?
પણ ઠંડી લાગે ને તમે.
ગરમી લાગે તો ઠંડી વાંચે તો ભરવાનું બંધ કરી દીધું હોય ને તો આઈને તરત તો.
બોલો, શું ચાલે તો?
અમારો શાંતિ તમારે કેવું ચાલે તમારે?
ભાઈ શાંતિ છે.
કેટલું પાયું પાવા?
પાવ આમ તો હજી કાલનો પાવર જતો રહે.
હજી પાલનો કાલના જતો રહે પાવા.
બાલ તો જતો રહો ભાઈ, એટલે જીભ ચોટા હા.
હા
આ તો કમલેશ તો ખુશ ખુશ લાગે, શું કેવું?
હા, કોક જોઈ ગયા હોય એવું લાગે છે.
ના ના,
જલસા જ છે યાર, અમારે ખુશ મજા આવે, લીલા લેર.
આ કે તો કોઈ સોનામાં કોઈ ખાઈને તો નહીં. હા,
એવું એ હોય, કોઈ ખાઈને તો નહીં આવ્યા સોના મને?
ના ના, એકદમ
ના ના, કોક એવું લાગે, દાળમાં કોક કાળું લાગે છે.
હા, આટલા બધી ખુશ તો કદી ના હોતા.
આખી દાળ જ કાળી લાગે છે મને તો.
એકદમ ખુશ છે આપણે તો, મજા બસ. માતાજી ભગવાન આલે છે સારું બસ.
કોઈ હાલી તો નહીં દીધું ભરતજી?
ઈ ખબર એવું જ લાગે.
કોક હોનાના કટ આપણા કરમમાં નહીં પણ એવા કરમમાં કદાચ આવ્યા હોય તો હોનાના કટકા.
વાહ, સપનું બપનું નહીં આલી દીધું કોઈ?
સપનું જગ્યાએ આવ્યું હતું, પણ જવાનું પણ બધો ના છે, એકલા જવાનું.
સાચી વાત છે, જો સપનું જ આવ્યું છે.
થોડું થોડું મગજમાં બેઠું મને.
સપનું તો આવ્યું છે પણ એ બધો ના છે, પણ જવું છે એકલા જ છે, એકલા ના તો ખાપ આવી જાય તો
હે હા, ઓને કઈ આમ તો એક
વાહ, એકલા ના જતા પાછા.
એટલે એકલા ને તો મારે તો બીક લાગે.
વાહ,
અને તો આવ્યું તું પણ બધા વચ્ચે નહીં લઈ જવાનું ના છે.
હા,
ઈ તો એકલા જ ના જવાય પાછું.
જતા ના પાછા.
હે એવું
વાહ, તાણે વાહ,
વાહ, એ તો બીવરાવા પાછું તો કેવું જેવું આવતું હોય ને કઈ.
એવું
તાણે
હોનું હોનું કરીને પાછા ચોક જીવ ખોઈને બેસ્યો.
હા હા,
તાણે
તાણે
તો ઠકેલા તો શું છે ખબર? આવી ગયો હતો ને ખેતરમાં તો ઉઠ ઉઠ, મને કોણ છે તો ઉઠાડે મને તો ઉભો થાય જોવા, મને તો જોવા માલ જોવાનો એટલો માલ તો છે, પણ એટલું જગાડે જતી રહી.
હા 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 હા, પણ જગ્યા બગ્યા બતાવી છે કે?
હું તો કોઈ પ્રશ્ન હે જગ્યાએ બતાવી નથી, પણ કોઈ પ્રશ્નો થોડો ઘણો કોઈક રસ્તો ને કોઈક બધા લઈ તો જવા પડે, એકલા ના જવાય તો
જગ્યા બતાવી હતી? હા,
વાહ,
જવાય, એકલા ના જાય
આપણું ગોઠવી દેવું.
હા, આપણું ગોઠવી જ ગયો.
શું કેવું, આપણે ત્રણ જણા જાહો
જે તો પણ ના પણ ના મેળા તો
આવો કેવું?
રસ્તા થઈ જાય તો માર તો ઉપાલી થાય ને.
હવે પાછું હોય તો
તમે હા જશે ને ભાગ આલો, પણ ના જાડો તો
આપણે બે જતા આવીએ, કાલે જગ્યાનું એડ્રેસ લઈ લો.
એટલે આપણે જે જગ્યા ઉપર આવ્યું તું આપણે ખેતરમાં કે
જગ્યા તો આવી જતી બરોબર, પણ જગ્યા ના આવતા, જગ્યા બતાવીએ ને તો ભૂલી જવરાય.
કેમ? હા, ના ભૂલી જવરા કોઈ. આપણે ત્રણ જણા યાદ રાખ્યું છે, ભૂલી જાવ
પણ એ જતા જઈ મગજમાં બધાને આખું ના આવે, એક મગજમાં આવે, એક મગજમાં ભૂલી જવરાય તો.
એવું કોઈ ના હોય. એવું કેવું?
તો જગ્યા તો છે એ બાજુમાં જ છે, આવું જવાનું નહીં, એ ખેતરમાં જ છે, પણ થોડી ઈતર જ છે, પણ થોડું વતારો દે સરખો.
હા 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 હા.
પણ દીપ તો રડા હાફ પેલો ચશ્મા આવ્યો ને.
શું કરશું આપણે?
કાલે એડ્રેસ પૂછીને આપણે બે પહોંચી જવું છે.
જગ્યા બતાવો તો એમ જગ્યા
હા, પણ જગ્યા તો હાલ બતાવે તો ના બતાવે, પેલું પેલું બતાવ ના.
એમ નહીં, કાલે જગ્યાનું નામ લે એટલે અમે કહી દઈએ કે એ જગ્યા પર કશું રહેતું ને કોઈ રહેતું બેતું ને તો અમને
હા,
રસક નહીં રહેતો એમ અમને ખબર છે એમ.
ખબર. હા,
અમે ગામમાં ફરેલા ખરા કે?
રતું તો નહીં, રતું નહીં,
તો આને આગો આગો થયું ખબર કે નહીં રહેતું એવું.
રતું નહીં. પણ એ સપના પેલા આવે ને પેલો હાફ બતાવ્યો, એ જતો રહ્યો ને જે દાડો પોણતમાં એને હાફ બતાવ્યો.
હા પા જતા ના એ હાપાવ ડહશે.
ઓવા.
હા, પણ બીજા વખત આવે ને તો હાથ ટુકડો જગાડે મને, હાથ ટુકડો જગાડે.
હા
એ પછી હું તો દીપ થઈ ગયો, એ પેલો હાફ આવે ને પેલો ખાખડી મહારાજને પછી જતો રહે. પછી હેતમ પાછો પાંચમાં તો હુર્યો ને તો ફેર જગાડે, તો ચશ્મો આવી જાય.
હા.
પણ જગ્યા એ જગ્યા ઉપર જવું તો છે, પણ બધા ના પાડે.
આ તો આપણે કોઈ કરો કે શું કરશું આપણે?
આ બેરીઓ જગ્યા નહીં બતાવતો ને, આ બેરીઓ જગ્યા નહીં, આ પૈસો મને એવી રી આવે છે.
અમે કદી થોડું ફરી નાખ્યું
માલ વગર રહું પાછા તારે નહીં બતાવવા પડે.
બતાવે કે જગ્યા છે બસ છે.
જગ્યા છે પણ ટોન ના હોતો લઈ જવું ખરો, પણ તો મને બીક લાગે ને જો
આપણે બધા જાઓ, આપણે બધા જાઓ.
પાછો ના મળે તો નસીબમાં.
એ તો મળશે જગ્યા તો જોવા જઈએ.
જગ્યા જોવા જઈએ સટકી જાય તો આ બાજુ હોય, આ હોય હોય વચ્ચું આમ જતું રહો તો
જતું રહેતું છે જ ને.
એમ ના જતું રહે, એમ તો જતું રહો.
જતું રહે યાર,
ના જતું રહે એમ થોડું જતું રહે.
કાલે તમે જગ્યા બતાવો ને.
જતું રહે.
યાર લત વધારે નહીં કૂટતો ભરતજી.
તો ઊંઘ આવે નબળ્યો મને ઊંઘ આવે છે.
જગ્યા પૂછો ઊંઘ તમને આવા ટાઈમે શું ઊંઘ આવે છે?
જગ્યા બતાવો.
જગ્યા બતાવો પણ જગ્યા મને બીક લાગે, એને જગ્યા બતાવ ના પાડી બરોબર. તો જગ્યા તમે કરી જ નાખો, બતાવ તમે પેલા પહોંચી છે મારા, તો મારો પેલું રિશ્વા ના રાખા રાખા ના છે.
ના પહોંચી જઈએ કોઈ,
એટલે નહીં પોખી ગઈ એમ તો, પણ
હા,
ના પહોંચી જઈએ.
અમે જગ્યાને એટલા માટે પૂછીએ છીએ કે ઈકણ તો કોઈ હા ના ના થાય.
વાત હાથી તરીકે તો આ ના થાય, પણ એને જગ્યા ના પાડી છે.
અને તો તમારા કિસ્મતનું છે ને, એટલે તોહન જ મરે, અમન ના મરે.
એવું તને હારું જાય, ભગવાન માતાજી દયા હારું.
હા. તાણે.
મારા તો ઘણો થઈ ગયો, માલા માલ થઈ જાય હારું.
હા, પણ અત્યારે જગ્યા બતાવો ને તો આ જગ્યામાં અમે બધા ફરતા હોઈએ છીએ કે એટલે અમને જગ્યાનો અનુભવ હોય. શું કેવું ભરતજી?
હા, તે ખાલી જગ્યા બતાવો, જોવા જાવ આપણે બધા.
હા હેડો,
હા, બતાવતા જ લેડો.
જયું પણ બીક લાગે.
ના બીક લાગે, અમે નહીં બે જણા.
અમે હંગાજી છીએ ને.
હા
હવ,
હવે અમે બે જણા છીએ.
હા,
હોવા હોવા.
આ જો કોરું હંગાજ લઈને જ ફરું છું તો જો
કોળું ના લાવે, કોળું તો ના હારું.
હો
એને તો હાપ આવી જાય તો પછી રાતનું મારી હાપ તો સટકી જાય બધું.
ના મરાય, એટલે તો મરાય.
આપણે હાથને નહીં મારવાનું, પણ આ તો બીજું કોઈ બીજું ત્રીજું આવી જાય તો જોવો પાસે કોઈ જનાવર છે એવું બધું કોઈ આવે વળી
હા હા, એ વાત સાચી. કોઈ પકડીએ મારા આવે એ વાત સાચી.
તાણે કોરું જુઓ પાસે.
કોળું જો
લેડો તો બતાવો તમે આપણે હેડે.
બતાવું પણ જોઈએ પછી તને કહું. પેલા હું જાઉં પછી તને બતાવું. હું પેલા જોઉં તને કહું પછી હું આવું.
ના, તમારે એકલો નહીં જાવ, અમને હંગાત લઈ જાઓ, એકલો ના જવાય, એકલ દુકલ.
આપણે બધા હંગાજીએ હંગાજીએ લેડો.
હે અંદાજ લઈ જાઓ પણ તમારે મને દીકરા તો સટકી જાય તો.
ના રા બીક કોઈ લેડો.
લેડો
ના સટકી જાય હેડો.
હા હા, હેડો હેડો અન્નાજી, હવે ચપ્પલ દેજે.
હેડો કે યાર, શું તમે મોન માગો છો? આવે આવે, ચપ્પલ પહેરી લઉં. હા, પહેરે પહેરે, હેડો.